તો ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નિમુબેન બાંભણિયાએ પણ મતદાન કર્યું છે. નિમુબેન બાંભણિયાએ કાર્યકર્તાઓ સાથે મતદાન કર્યું. ઢોલ નગારા સાથે મતદાન મથકે તેઓ પહોંચ્યા અને કાર્યકર્તાઓ સાથે તેમણે મતાધિકારનો ઉપયોગ કર્યો. તો ભારતીય જનતા પાર્ટીમાં નિમુબેન બાંભણિયા કે જેઓ ભાવનગરથી આ વખતે મેદાનમાં છે, આ વખતે લડી રહ્યા છે, તેમણે પણ ઢોલ નગારા સાથે, કાર્યકર્તાઓ સાથે, સમર્થકો સાથે તેઓ મતદાન મથકે પહોંચ્યા હતા અને મતદાન કર્યું છે.
આ લોકશાહીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આપ સૌને મારી અપીલ પણ છે કે સૌ વધારે ને વધારે મતદાન કરે અને ખાસ કરીને જે યુવા જે પહેલીવાર મતદાન કરવાના છે એ પણ ઉત્સાહપૂર્વક મતદાન કરે, વધારે ને વધારે મતદાન કરે એવી સૌને અપીલ કરું છું.